હેલો વિદ્યાર્થી મિત્રો, Class shala એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે ધોરણ 12માં રાજ્યશાસ્ત્ર વિષયની અંદર પ્રકરણ 2 ભારતમાં ચૂંટણીઓ એના ભાગ 2 તરફ આપણે આગળ વધવાના છે વિદ્યાર્થી મિત્રો. તો આજે જે છે એ આગળનો બાકી છે એ પાર્ટથી આપણે શરૂ કરીએ છીએ. કદાચ જો તમારે જોવાનો બાકી રહી ગયો હોય તો એ પણ તમે એકવાર કવર કરી લેજો. જો સૌથી પહેલી જ વસ્તુ એક નવા મુદ્દાથી શરૂ કરીએ તો એ છે કે ભારતમાં આપણે પ્રતિનિધિક લોકશાહીનો સ્વીકાર કર્યો છે, એટલે કે આપણે એક પ્રતિનિધિ ચૂંટીને લાવીએ છીએ. મતદારો પોતાના પ્રતિનિધિઓને મુક્ત અને ન્યાયી રીતે ચૂંટે અને તેમને સત્તાના સૂત્રો નિશ્ચિત સમય માટે સોંપે એ માટે આપણે ત્યાં નિયમિત સમયે ચૂંટણી યોજવામાં આવે છે. એટલે કે ચોક્કસ સમયે એક કાર્ય પૂર્ણ થઈ શકે ને એટલા માટે આપણા ત્યાં ચૂંટણીઓ યોજવામાં આવે છે. ચૂંટણી સુધારાની બાબતે ચૂંટણી પંચ તેને નીમવામાં આવેલા દિનેશ ગોસ્વામી સમિતિ તેમજ જયપ્રકાશ નારાયણથી પ્રેરિત રચવામાં આવેલા તારકુંડ સમિતિ વગેરે આ પ્રશ્નોના સર્વગ્રાહી અભ્યાસ કરીને ઘણા ઉપાયોના સૂચનો કર્યા કે ચૂંટણીની અંદર કેવી રીતે હવે આપણે સુધારા લાવી શકીએ છીએ. તો એ સમિતિએ છે ને એક સુધારો આપ્યો. તો એમાં પહેલી વસ્તુ શું કરી ખબર છે કે મેળવેલા મત અને બેઠકો વચ્ચેની વિસંગતતાને દૂર કરીને ચૂંટણીને વધુ પ્રતિનિધિક બનાવવી. તો આની અંદર શું છે તો કે આપણી ચૂંટણી પ્રથાની મુખ્ય ખામી એ છે કે ઘણીવાર મળેલી મત અને બેઠકો વચ્ચે મેળ પડતો નથી હોતો. જુદા જુદા પક્ષોને મત અને તેમને પ્રાપ્ત થયેલી બેઠકો વચ્ચે મોટું અંતર જોવા મળે છે. અત્યાર સુધી લોકશાહીની ઘણી બધી ચૂંટણીઓમાં બહુમતી મેળવીને સત્તા પર આવેલા પક્ષ અથવા પક્ષના જોડાણને કુલ થયેલા મતદાનના 50% કરતા ઓછા મતદાન મળ્યા હોય તો સૌથી વધુ મત મેળવે તે જીતે છે. તે પદ્ધતિને કારણે મોટાભાગના ઉમેદવારો લઘુમતી મતથી ચૂંટાઈને આવે છે અને એ જ રીતે લઘુમતી મતથી મતો મેળવનાર રાજકીય પક્ષને બહુમતી બેઠકો મળે છે. આ મત બેઠકોની વિસંગતતા ઊભી થાય છે. બહુમતી મતો મેળવનાર ઉમેદવારો અને રાજકીય પક્ષોનું કોઈ પ્રતિનિધિત્વ ચૂંટણીઓમાં વ્યક્ત થતું નથી અને તેથી સરકારો પણ વ્યક્ત થતું નથી. એટલે કે કેવું હોવું જોઈએ પ્રતિનિધિત્વ કે બંને વચ્ચેની મતોની અને બેઠકોની વિસંગતતાઓને દૂર કરવી જોઈએ. તો એના કારણોસર પણ જે છે એ સારી રીતે શું કરી શકાય છે, ચૂંટણીને લડી શકાય છે. આ ખામીને દૂર કરવા માટે શું કરવામાં આવ્યું છે ખબર છે? આ ખામીને દૂર કરવા માટે પ્રમાણસર પ્રતિનિધિત્વ પદ્ધતિની ભલામણ કરવામાં આવી અને આમાં જેટલા પ્રમાણમાં મત મળ્યા હોય તેટલા પ્રમાણમાં બેઠક મળે તેવી વ્યવસ્થા છે. આ પદ્ધતિ અપનાવવા માટે તો ચૂંટણી પ્રક્રિયાના ઘણા બધા અનિષ્ટો દૂર કરી શકાય. જો કે આ પદ્ધતિના કેટલાક ગેરલાભ પણ છે. દાખલા તરીકે એનાથી બહુપક્ષીયતાને ઉત્તેજન મળે છે, રાજકીય પક્ષોમાં ભાગલા પડે છે, પક્ષના નેતાઓનું વર્ચસ્વ વધે છે, મત વિભાગો મોટા કરવા પડે છે, મત વિભાગ તથા પ્રતિનિધિત્વ વચ્ચે સીધો સંબંધ ન સચવાય વગેરે. ઉપરાંત આ પદ્ધતિ જટિલ અને ગૂંચવણભરી હોવાથી તેમજ આપણે ત્યાં નિરક્ષરતાનું પ્રમાણ વધુ હોવાથી આ પદ્ધતિની સફળતા માટે કેટલાક લોકોએ શંકા પણ વ્યક્ત કરી છે. આ પદ્ધતિની પાછળ ઘણી બધી શંકાઓ પણ થતી હોય છે. ગેરલાભો ઓછા થાય એટલા માટે જે છે કેટલાક અનિષ્ટો દૂર કરી શકાય એ દ્રષ્ટિએ એવું સૂચન કરવામાં આવ્યું છે કે 50% જેટલી બેઠકો યાદી પ્રથા દ્વારા, એટલે કે પ્રમાણસર પ્રતિનિધિત્વ પદ્ધતિ અનુસાર, અને બાકીની 50% બેઠકો હાલમાં સૌથી વધારે મત જીતે એ પદ્ધતિથી ભરવામાં આવે. અને આવી પદ્ધતિ જર્મનીમાં છે. આ મેળવેલા મત અને જીતેલી બેઠકો વચ્ચે કોઈ સહસંબંધ હોવો જોઈએ નહીં, અને નહીં તો રાજકીય પ્રથાના પ્રતિનિધિત્વને હાનિ પહોંચાડી શકે છે. એટલે હવે શું કરવાનું ખબર છે? પહેલા ભાગલાવૃત્તિ અને એ બધી વસ્તુઓ વધારે હતી, એ વસ્તુઓને દૂર કરવા માટે યાદી પ્રથા નક્કી કરવામાં આવી કે 50 બેઠક હોય ને એમાં એક યાદી નક્કી કરી દો કે આમાં આ યાદી પ્રમાણે જે છે મત પદ્ધતિ થશે, અને બાકીની જે પદ્ધતિ વધે છે 50% એમાં સૌથી વધારે મત મળે તે જીતે, એ પદ્ધતિને આધારે જે છે શું કરવામાં આવે છે, ભરવામાં આવે છે બેઠકો. એના પછી અહીંયા જોઈએ તો ચૂંટણીમાં ઝંપલાવા વિશાળ સંખ્યામાં પક્ષ અને ઉમેદવારો પર નિયંત્રણ કે નિયમન. તો બહુ બધા લોકો ઉમેદવારી ભરી નાખે તો એને વ્યવસ્થા કરવી બહુ જ જે છે વિકટ બની જાય. તો આપણે ત્યાં બહુપક્ષીય પ્રથા વિકસી છે. એક અંદાજ મુજબ દેશમાં નાના મોટા થઈને લગભગ 700 જેટલા પક્ષો છે અને દિન પ્રતિદિન તેમાં વધારો થાય છે. મોટા ભાગના પક્ષો તો સાવ નાના અને અત્યંત મર્યાદિત વિસ્તાર પૂરતા સીમિત છે. વધારે પડતા પક્ષો અને ઉમેદવારોની મોટી સંખ્યા મતદારોના મનમાં મોટો ગૂંચવાડો ઊભો કરે છે અને ચૂંટણી સંરચના સંચાલનની દ્રષ્ટિએ વહીવટ જે છે એ પ્રશ્નો ઊભા કરે છે. કેટલાક પક્ષો ચૂંટણી લડવા માટે જ ઊભા થયા હોય છે. હવે જો કેવું હોય છે ખબર છે, આજે નાના મોટા કરીને આપણા ત્યાં 700 જેટલા પક્ષો છે. હવે આ પક્ષો શું કરે ખબર છે? ઘણા પક્ષો એકબીજાને સાથે શું કરવા માટે, હરીફાઈને વધારવા માટે હોય. જેમ કે કોંગ્રેસ આવવાની હોય, આ એક્ઝામ્પલ છે, તો કોંગ્રેસને ખબર છે કે 10 મત મળવાના છે તો એ જીતી જશે, સામે ભાજપને 10 મત મળવાના છે. હવે ખબર પડે કે કોંગ્રેસની સામે જે છે આ હું મારી પાર્ટી દાખલા તરીકે કોઈ અપક્ષ તરીકે એક ઉમેદવાર ઊભો કરી દઉં છું, તો અપક્ષ તરીકે ઉમેદવાર ઊભો કરીશ તો એટલીસ્ટ એ કશું જ નહીં તો 10માંથી જે છે એ 2 મતે તો હરાઈ દેશે, 2 મત તો આપણા લઈને આવશે. જેવા એ 2 મત અપક્ષમાં જાય એટલે આ પાર્ટી જીતવાની તો તેના ચાન્સ ઓછા થઈ જાય. એટલે આવા ગૂંચવાડો ઊભો કરવા માટે અને માત્ર ને માત્ર ચૂંટણી લડવા માટે એવા પક્ષો ઊભા થાય છે. બિલાડીની ટોપની જેમ ફૂટી નીકળે છે અને ચૂંટણી પછી અદ્રશ્ય થઈ જાય છે. અને બધા પક્ષો કે અપક્ષો ઉમેદવારો કોઈ ચોક્કસ વિચારધારા કે કાર્ય ધરાવતો એવું પણ નથી. વધુ પડતા પક્ષ અને વધુ પડતા ઉમેદવારને કારણે ઓછા મતે ચૂંટણી આવવાની શક્યતા વધી જાય છે, કારણ કે બધા બાકીના મત અનેક ઉમેદવારો વહેંચાઈ જાય. મેં ન કીધું કે અહીંયા અપક્ષ તરીકે 5 ઉમેદવાર ઊભા રહી જાય તો 5 મતો, કેટલા બધા મતો જે છે એમને પણ જતા રહે. તો આ પદ્ધતિને ઘટાડવી જોઈએ. આમ રાજકીય પક્ષોની માન્યતા અંગે ચોક્કસ નિયમો અને કડક ધારાધોરણો હોવા જોઈએ એવા સૂચનો થયા છે. સાથે સાથે ઉમેદવારની પણ કેટલીક ચોક્કસ અને ખાસ લાયકાતો નક્કી કરવી જોઈએ અને નિયંત્રણ અને નિયમોથી પક્ષોની સંખ્યા મર્યાદિત બની શકે છે. એટલે પક્ષોને પણ આપણે શું કરવા પડે? મર્યાદિત કરવા પડે. ચૂંટણીઓમાં નાણાં શક્તિના વધતા જતા પ્રભાવને ઘટાડવો. તો નાણાં શક્તિ પણ વધતી જતી જાય છે. અત્યારે પૈસા પાણીથી લોકોના જે છે મત ખરીદવામાં આવે છે. તો ચૂંટણીઓ દિન પ્રતિદિન વધુ ને વધુ ખર્ચાળ બનતી જાય છે. મોટા પ્રમાણમાં મોટા વિસ્તારોમાં મતદારોની બહુ મોટી સંખ્યાને કારણે ઉમેદવારોનો પ્રચાર કરવામાં મોટા પ્રમાણમાં ખર્ચ કરવો પડે છે. કેટલો ખર્ચ રાજકીય પક્ષો કરે છે, પણ બાકીનો ખર્ચ ઉમેદવારો કરવો પડે છે. તેથી કરીને રાજકીય પક્ષો પણ એવા જ ઉમેદવારને પસંદ કરવાનું વલણ ધરાવે છે જે ચૂંટણીમાં ભરપૂર પ્રમાણમાં નાણાં ખર્ચે છે. એટલે કે કેવા ઉમેદવારને લઈને આવે ખબર એ રાજકીય પક્ષ કે ભાઈ ચલો પૈસા ખર્ચવા તૈયાર છે તો આપણે ભંડોળ ભેગું નહીં કરવું. ચૂંટણીમાં કાળું નાણું અને બિનહિસાબી નાણું મોટા પ્રમાણમાં ખર્ચાય છે. ઉમેદવારો પણ એવી વ્યક્તિઓ પર આધાર રાખે છે કે જેઓ મોટા પ્રમાણમાં નાણાં આપી શકે. ગેરકાયદેસર અને અનૈતિક સાધનો દ્વારા અઢળક નાણાં કમાવનારા કાળા બજારિયાઓ, સટ્ટાખોરો, સંગ્રહખોરો, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો, ભ્રષ્ટાચારીઓ, ઉદ્યોગપતિઓ, મોટા વેપારીઓ વગેરે રાજકીય પક્ષો અને ઉમેદવારો નાણાં આપે છે. ચૂંટાઈ આવ્યા પછી પક્ષો અને ઉમેદવારો તેના બદલામાં જે છે તેઓની જુદી જુદી રીતે લાભ આપી શકે છે અને આ રીતે એક વિષયમાન વર્તુળ ઊભું થાય છે. એટલે કે કાળું અને ભ્રષ્ટ નાણું ભ્રષ્ટ રાજકારણને જન્મ આપે છે અને આ બધા કારણો સ્વચ્છ અને પ્રતિભાવાન ચારિત્ર્યવાન વ્યક્તિ ચૂંટણીમાં ઊભો રહેવાની હિંમત કરી શકતી નથી. આ લોકશાહીની બહુ મોટી દુર્બળતા કહેવાય. આજે કોઈ વ્યક્તિ જે છે ગરીબ પરિવારમાંથી આવતો હોય, અશિક્ષિત જે છે એના કરતાં શિક્ષિત ઉમેદવાર વધુ સારો હોય, પણ એની પાસે ધન ન હોય વિપુલ પ્રમાણમાં, તો બહુ જ મોટી વિપત સમસ્યા એના માટે ઊભી રહે કે એ જીતવાના ચાન્સીસ ઓછા થઈ જવાના છે. તેથી દેશમાં સારા પ્રતિનિધિની ખોટ રહે છે અને આપણા લોકશાહીની અંદર જે છે એ ખાસ કરીને આપણે જોઈએ તો ધનિકોની ઇજારાશાહીથી ચુંગાલમાં ફસાઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, એક ખાસ વસ્તુ, જો તમે નવા આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો સુધી આ ચેનલને શેર કરજો. આપણી એપ્લિકેશન પણ છે જેનું નામ છે Class shala એજ્યુકેશન, જેની અંદર આપણે વિદ્યાર્થીઓને ઘરે બેઠા બેઠા આપણે એક માસ્ટર ક્લાસ પણ પ્રોવાઈડ કરાવીએ છીએ. તો વિદ્યાર્થીઓ જે છે એ ઘરે બેઠા બેઠા પોતાનો અભ્યાસ કરી શકે છે અને સાથેના સાથે કંઈ પણ વસ્તુ શીખવી હોય, જાણવી હોય તો એ જાણી પણ શકે છે. તો ખાસ કરીને આપણી એપ્લિકેશનમાં જોડાવાનું ભૂલતા નહીં અને આપણી એપ્લિકેશનની અંદર જેટલા પણ માસ્ટર ક્લાસને બધા વિડીયોઝ છે પણ જોજો. ચૂંટણી વખતે રાજકીય પક્ષો ઉમેદવારો પાછળ જે ખર્ચે તે ચૂંટણી ખર્ચને ટોચ મર્યાદા હેઠળ લાવવો જોઈએ. એટલે કે ચૂંટણી ખર્ચને ખબર પડવી જોઈએ કે ઉમેદવારે કેટલા રૂપિયા વાપર્યા, રાજકીય પક્ષો કોની પાસેથી કેટલી નાણાં મેળવે છે, ત્યાં કેવી રીતે ખર્ચાય છે તેનો હિસાબી નાણાં રાખવા માટે તેનું ઓડિટ કરવામાં આવે. રાજકીય પક્ષોના નાણાકીય વ્યવહારો પારદર્શક હોવા જોઈએ અને આ બાબતમાં ચૂંટણી પંચને જરૂરી સત્તા આપી શકાય છે. અને જો કે હવેના સમયમાં ચૂંટણી પંચને ઉમેદવારોના ચૂંટણી ખર્ચ પર દેખરેખ રાખવાની ઘણા સત્તા પ્રાપ્ત થઈ છે કે ભાઈ કયા ઉમેદવારો ક્યાં કેવી રીતે પૈસા વાપરે છે. એક અગત્યનું સૂચન એવું છે કે રાજકીય પક્ષોને રાજ્ય તરફથી મદદ મળવી જોઈએ.
જેને કે સ્ટેટ ફંડિંગ કહેવામાં આવે છે. તો આ મદદ નાણાકીય સ્વરૂપમાં જ હોય જરૂરી નથી. ચૂંટણી સમયે વાહન માટે અમુક માત્રાની અંદર પેટ્રોલ, ડીઝલ, ત્યારબાદ ચૂંટણી સાહિત્યનું છાપકામ વગેરે રાજ્યને ખર્ચ આપી શકાય છે. કેટલાક લોકશાહી જેમ કે Germany, Canada, Israel, Japan, United State of America state funding જોગવાઈ છે. આમ ચૂંટણીમાં કાળા નાણાંનો ઉપયોગ બંધ થાય માટે ખાસ પગલાં જરૂરી છે. એટલે કે શું કરવાનું કે અમુક જરૂરી જે વસ્તુઓ છે એ રાજ્ય સરકાર જ આપે ઉમેદવારને, તો પછી શું વાંધો હોય ને ચૂંટણી લડવામાં? તો આ પ્રકારની પણ જે છે શું કરવી જોઈએ, મદદ સરકારે કરવી જોઈએ. હિંસા અને બાહુબળના વધતા જતા ઉપયોગનો પ્રતિબંધ. નાણાકીય શક્તિ ઉપરાંત બાહુબળનો પણ ઉપયોગ ઉમેદવારના અમુક પ્રકારને જીતાડવા કે હરીફાઈના હરાવવા માટે કરવામાં આવે છે. મતદાન મથકો જે કબજે કરવા, ઈવીએમ પેટી મશીનો કબજે કરવા, હિંસા અને ભયનું વાતાવરણ ઊભો કરવાનો પ્રયત્ન. ક્યારેક કોઈ મતદાન મથક ઉપર મોટા પ્રમાણમાં બોગસ મતદાન કરવામાં આવે, જોકે આવા બધા મતદાન પર થતું નથી, કારણ કે આ રીતે જે છે અનેક પ્રકારની અયોગ્ય અને અનિષ્ટ સાધનો પદ્ધતિનો ઉપયોગ કરતા ઉમેદવારો કે પક્ષના કાર્યકરો અચકાતા નથી અને આ ખરેખર ચિંતાજનક બાબત છે. આમ આવા વલણ અને વ્યવહારોને રોકવા અત્યંત જરૂરી છે. નાગરિકોની જાગૃતિ આ પ્રકારના અનિષ્ટોને નાબૂદ કરવામાં જે છે મહત્વની ભૂમિકા ભજવી શકે છે. એટલે કે આવા પ્રકારની જે છે પ્રવૃત્તિઓ બને ત્યાં સુધી બહુ જ ઝડપથી એને શું કરવી જોઈએ, બંધ કરાવવી જોઈએ. રાજકીય પક્ષોના કામકાજની નિયમન. તો ચૂંટણી સુધારા સાથે રાજકીય પક્ષોમાં સુધારાની પણ તાકીદી જરૂરી છે, કે રાજકીય પક્ષોમાં પણ એક સુધારો જે છે આવો જરૂરી છે. રાજકીય પક્ષોના કામકાજનું જો અસરકારક નિયમન કરવામાં આવે તો ચૂંટણી પ્રક્રિયામાં પ્રવેશતા ઘણા દૂષણો દૂર થઈ શકે છે. રાજકીય પક્ષો કેવી રીતે કામ કરશે એની પણ માહિતી લઈ લેવી. બિન લોકશાહી ઢબે ચાલતા રાજકીય પક્ષોના નેતાઓ દેશમાં લોકશાહીનું સુચારુ રીતે સંચાલન કેવી રીતે કરી શકે છે? રાજકીય પક્ષોના લોકશાહી ઢબે સંચાલન થાય તો કેટલાક સૂચનો કરવામાં આવે તો છેક નીચલા સ્તરથી ટોચના નિયમો, ધોરણો મુક્ત તેમજ ન્યાયિક ચૂંટણીઓ જે થવી જોઈએ અને કોઈ પણ સ્તરે નિયમન પ્રથા ન હોવી જોઈએ. અને આવા આવક અને ખર્ચની જે છે એ વ્યવસ્થિત હિસાબો રાખવા જોઈએ અને નિયમિત ઓડિટ થવું જોઈએ. નેતાઓ પક્ષના કાર્યકરોને ઉત્તરદાયિત્વ રહે એવી જોગવાઈઓ થવી જોઈએ અને પક્ષની અંદર અભિવ્યક્તિની જે છે એ જે છે સ્વાતંત્રતા હોવી જોઈએ. ટૂંકમાં પક્ષમાં આંતરિક લોકશાહી હોવી જોઈએ. મતલબ કે પક્ષ પણ ગમે બને છે ને તો એ ગુલામી વાળો પક્ષ ન બને, એ પણ એક લોકશાહી વાળો બને. નાનામાં નાનો કાર્યકર જે છે પોતાની વાત અને પોતાના મંતવ્યો એ પક્ષમાં રજૂ કરી શકે એવા પક્ષની જે છે એ નિમણૂક થવી જોઈએ. આ સંદર્ભમાં મહત્વનું સૂચન એવું પણ કરવામાં આવ્યું છે કે રાજકીય પક્ષો લોકશાહી ઢબે પોતાનું આંતરિક કામકાજ કરે એ જોવાનું કાર્ય ચૂંટણી પંચને સુપ્રત કરવું જોઈએ અને આ બાબતમાં પાલન નહીં કરનાર પક્ષની માન્યતા રદ કરવાની સત્તા ચૂંટણી પંચે હોવી જોઈએ. અહીંયા જ્ઞાતિવાદી કે કોમવાદી રાજકારણ દૂર કરવું જોઈએ. તો જ્ઞાતિવાદી અને કોમવાદી રાજકારણ જે છે એ મોટું અનિષ્ટ છે. ઉમેદવારોની પદ્ધત પસંદગીથી માંડીને ચૂંટણી પ્રચાર, સત્તામાં સ્થાન વગેરે બાબતોમાં જ્ઞાતિ અને કોમ નિર્ણાયક ભાગ ભજવતા હોય છે. ઘણીવાર ઉમેદવારને અન્ય લાયકાતો પણ ગૌણ બની જાય છે અને કઈ જ્ઞાતિઓ કે કઈ કોમનો છે વધારે મહત્વ બની જાય છે.
કે ભાઈ અમારી આ કોમનો માણસ જે છે એ વધારે મત લઈને આવે તો જ અમે જે છે ને મતદાન કરીએ, આવી પણ ભૂમિકાઓ ભજવાતી હોય છે. સામા પક્ષે મતદારો પણ જ્ઞાતિ અને કોમને મહત્વ આપતા હોવાથી રાજકીય પક્ષો અને ઉમેદવારો એ બાબતોને ધ્યાનમાં રાખે છે. જો કે પ્રતિનિધિત્વ ધારો અનુસાર ધર્મને નામે અપીલ કરીને મત માંગી શકાય નહીં અને આમ કરવું એ ચૂંટણી વિષયક ગેરરીતિ બાબત છે. તો આની અંદર પણ એક વસ્તુ બહુ જ સ્પષ્ટ કરી કે ભાઈ આપણે માત્ર મતદાનો એવી રીતે ન માગી શકાય કે ભાઈ અમારો ઉમેદવાર જે છે એ સારો છે એ બરાબર છે, પણ તમે જો એની અંદર જે કરો કે ધર્મને આધારે કે ભાઈ અમે આ ધર્મના છીએ એટલે અમને મતદાન થવું જોઈએ, તો એ ચૂંટણી ધારાનું હનન થશે, ગેરરીતિ થશે. જ્ઞાતિ અને ધર્મની ઓળખ પર રચાયેલા પક્ષો વિભાજકતાને ઉત્તેજન આપે છે. સ્વસ્થ તંદુરસ્ત લોકશાહીના વિકાસમાં તે અવરોધક બને છે અને આમ આ ખામીઓ લોકશાહીના વ્યવહારમાં ચરિતાર્થ કરવામાં મોટી અડચણ ઊભી કરે છે. તેથી તેમાં જરૂરી ફેરફાર અને સુધારા આવશ્યક છે. ત્યારબાદ બીજી વાત કરીએ તો રાજકારણના વધતા જતા અપરાધીકરણને રોકવું. તો ભારતીય રાજકારણમાં આ બહુ મોટું દૂષણ પ્રવેશ્યું છે કે અગાઉ ગુનાહકારો જે છે તથા સામાજિક અસામાજિક તત્વોની ચૂંટણી દરમિયાન ઉપયોગમાં લેવામાં આવતો હતો, હવે તો ખુદ આવા તત્વો જે છે ચૂંટણીમાં ઝંપલાવે છે, ચૂંટાઈને આવે છે. ભૂતકાલીન જે છે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઉમેદવારો ગુનેગારોને એમ ન કહી શકાય અને છતાં મોટી સંખ્યામાં શંકાસ્પદ ચારિત્ર ધરાવતા ઉમેદવારો ચૂંટણી લડે છે, ચૂંટાઈને આવે છે અને ચિંતાજનક બાબત છે. તો અપરાધિક જે છે ને એ લોકોને ટાળવા જોઈએ કે અપરાધો જે કરીને આવનારો વ્યક્તિ હોય તો કેટલો દૂષણ સમાજમાં પેદા કરી શકે છે. લોક પ્રતિનિધિત્વ ધારોની કલમ 8A અનુસાર અમુક પ્રકારના ગુના માટે જે વ્યક્તિને અદાલતે ગુનેગાર ઠેર્યો હોય તે જેલની સજા કરી હોય ચૂંટણીમાં ભાગ ન લઈ શકે, પણ જો તેની સામે આરોપ હોય તો કાર્યવાહી ચાલતી હોય તો તેને સજા ન થઈ હોય તો ચૂંટણીમાં ઉમેદવારી કરી શકે છે. આ છટકબારીને કારણે ગુનાહિત ભૂતકાળ ધરાવતી વ્યક્તિઓ ઉમેદવારી કરી શકે છે. આમ તેમને મથનાવટી મેલી છે એવા કેટલાક તત્વો સંસદ ધારાસભ્યોમાં બેસે પણ છે અને દેશના કાયદાએ ઘડે છે. આ એવા વ્યક્તિઓ કે જે પોતે ગુનેગારો છે, રીઢા ગુનેગારો છે અને કાયદા બનાવે છે, અને એમાં કેટલાક તો પ્રધાનમંડળના પણ સ્થાન પ્રાપ્ત છે. અને આ સંદર્ભમાં કે અત્યારે જે કાયદામાં જે જોગવાઈ છે અપૂરતી છે અને તેઓમાં કેટલીક છટકબારીઓ છે અને આ માટે કાયદામાં સુધારા કરવા માટેના ઘણા સૂચનો આવ્યા છે. વર્તમાન સમયમાં ચૂંટણી પંચે ઉમેદવારોને શૈક્ષણિક લાયકાતો તેમજ સ્થાવર અને જંગલ મિલકત અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તેવી માહિતી નામે સોગંદનામા રજૂ કરવું ફરજિયાત છે. આ ચૂંટણીમાં ઉભા રહેલા ઉમેદવાર ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે કે નહીં તે મતદાર જાણી શકે છે. ચૂંટણી વખતે આચારમાં આવતી ગેરરીતિઓ, બળજબરી, ધાક ધમકી, બોગસ મતદાન વગેરે રોકવાના કેટલાક પગલાં ચૂંટણી પંચે ભર્યા છે. જ્યાં વ્યાપક પ્રમાણમાં આવી ગેરરીતિ થઈ હોય તો ચૂંટણી મથક મતદાન અટકાવવામાં આવે છે તથા મતગણતરી રોકવામાં આવે છે. મત વિભાગમાં ફરી ચૂંટણી કરવામાં આવે છે. ચૂંટણી પ્રચાર માટે પણ આચારસંહિતા ઘડવામાં આવી છે. તેનું ફરજિયાતપણે પાલન રાજકીય પક્ષોએ તથા ઉમેદવારોએ કરવાનું હોય છે. અને રાજકારણના અપરાધીકરણનો આરંભ ચૂંટણીથી થાય છે, એટલે કે તેને રોકવાનો પણ પ્રયાસ થવો જોઈએ, જેથી કરીને સારી ચૂંટણી જે છે લડી શકાય છે. સંચાર અને સંવહનના માધ્યમોનો દુરુપયોગ અટકાવો. તો માધ્યમો ચૂંટણી ટાણે ચૂંટણી પ્રચારના લોક જાગૃતિનું આણવાનું બહુપરિમાણીય કાર્ય કરે છે, પરંતુ પ્રવર્તમાન સમયમાં ચૂંટણી સંદર્ભે માધ્યમોની ભૂમિકા વિવાદાસ્પદ રહી છે. દૈનિક સમાચાર પત્રો ઉપરાંત આજકાલના 24 કલાક ચાલતા ટીવી સમાચારો ચૂંટણી પ્રત્યે પ્રી પોલ એટલે કે ચૂંટણી પૂર્વે તથા એક્ઝિટ પોલ તરીકે ચૂંટણી બાદના સર્વેને હાથ ધરીને ચૂંટણીમાં કયા પક્ષ જે છે કેવો દેખાવકારો કરશે, કેટલીક સેટો ઉપર કેનો વિજય મેળવશે, આ બધી બાબતોની આગાહી કરી જ લે છે. અને ચૂંટણીના પરિણામોના સંદર્ભની આ પ્રકારની માહિતી જે છે મતદારોને ગેરમાર્ગે દોરી શકે છે. વધુમાં આ પ્રકારના સંશોધન સર્વેક્ષણની વિશ્વસનીયતા અને પ્રમાણભૂતતા અંગે પણ પ્રશ્નાર્થ કરે છે અને તેથી આચાર સંહિતા લાગુ થયાના સમયથી આવી ચૂંટણી સર્વેક્ષણો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલે કે જે છે હવે પહેલા જેવું નથી રહ્યું, હવે એવા એક્ઝિટ પોલ્સ ને એવું બધું હવે જે છે પહેલા પ્રી ડિસિઝન્સ લેતા એ બંધ કરી દીધા છે. સમૂહ માધ્યમો ઉપરાંત તાજેતરમાં સોશિયલ મીડિયા પર ખૂબ પ્રચલિત લોક ભોગ બન્યો છે કે SMS, email, Twitter વગેરે જેવા સોશિયલ મીડિયા પર હવે ચૂંટણીનો પ્રભાવી તેમજ અકલ્પનીય ભૂમિકા ભજવી રહ્યા છે. કેટલાય અભ્યાસો એવું દર્શાવે છે કે વર્ષ 2014ની લોકસભાની ચૂંટણીમાં સોશિયલ મીડિયાની નિર્ણાયક ભાગ ભજવ્યો છે. સોશિયલ મીડિયામાં માહિતીની ખરાઈ અંગે અનેક સવાલો થયા છે, કારણ કે માહિતીની ખરાઈ કે યોગ્ય ચકાસણી થયા વગર વ્યાપક પ્રમાણમાં ઘડીને છઠ્ઠા ભાગમાં એને ફેલાવો થઈ જાય છે અને આમાં ખોટી અને વિકૃત માહિતી ફેલાવવાની ગુંજાઈશ વધી જાય કે સોશિયલ મીડિયાનો ઉપયોગ ઉપર કંટ્રોલ પણ ખૂબ જરૂરી છે. હાલના સમયમાં આના પર કોઈ નિયંત્રણ ન હોવાથી ભયાનક અને ગંભીર અસરો ઊભી થઈ શકે છે. વળી ચૂંટણી પ્રચારના નિયમો મુજબ ચૂંટણીના 42 કલાક પૂર્વ ચૂંટણી પ્રચાર બંધ કરો, પરંતુ સોશિયલ મીડિયાની છેલ્લી ઘડી સુધી ચૂંટણીનો પ્રચાર અને સંબંધિત બાબતો પ્રચાર પામતી રહે છે અને આમ સોશિયલ મીડિયા પર પણ યોગ્ય નિયંત્રણ હેઠળ હોવા જોઈએ, તો જેના કારણે જે છે શું કરી શકે છે, સારી ચૂંટણીને યોજી શકાય છે. અન્ય સૂચનાઓની અંદર આપણે જોઈએ તો ચૂંટણીમાં ઉમેદવારો ઘણી વખત એક કરતાં વધુ બેઠકો ઉપર ચૂંટણી લડે તે બંધ કરવું જોઈએ. સ્થાનિક સ્વશાસનની સંસ્થાઓમાં બે કરતાં વધુ બાળકો ધરાવતા નાગરિકો ચૂંટણીના નોંધવા ન હોઈ શકે તે ધારાસભાને પણ લાગુ પડવો જોઈએ. ત્યારબાદ આમ ચૂંટણી જે છે એ લોકશાહીના વ્યવહારમાં ચરિતાર્થ કરવાનું સૌથી મહત્વનું સાધન છે. તેથી આ સાધન જેટલું શુદ્ધ અને તંદુરસ્ત હશે એટલી જ લોકશાહી જે છે તંદુરસ્ત બનશે. વિકાસ આધારિત રાજનીતિ. તો કોઈ પણ દેશનું રાજકારણ મહદ અંશે પોતાના દેશના લોકોના વિકાસને કેન્દ્રમાં રાખીને ઘડાતું હોય છે. છેલ્લા કેટલાક સમયથી ભારતમાં રાજકારણના વિકાસનો મુદ્દો મહત્વનો બની રહ્યો છે. તેની સાથે રાજકીય પક્ષો દ્વારા રજૂ કરવામાં આવતી વિકાસની વિભાવના પણ વિવાદાસ્પદ બની રહી છે. એટલે કે રાજનેતાઓ જે છે પોતાની ભાવનાઓ વ્યક્ત કરે ને એ પણ અત્યારે એક વિવાદાસ્પદ બાબત છે. વિકાસ એ સર્વાંગી વિકાસ થવો જોઈએ અને આવો વિકાસ જ સર્વાંગી વિકાસ હોઈ શકે. તેથી આપણે સહભાગી વિકાસની રાજનીતિનો જ સ્વીકાર કરવો જોઈએ. આમ કમનસીબે આવું થતું નથી. આપણા દેશમાં કેટલાક રાજનેતાઓ તથા રાજકીય પક્ષો વિકાસને તેના સાચા અર્થમાં રજૂ કરવાને બદલે મતના રાજકારણમાં પ્રેરિત અર્થઘટન કરે છે અને પક્ષને આ પ્રકારની રાજનીતિનો આકાર આપે છે. ચૂંટણી સમયે લોભામણી લાલચો આપવા જાણીતા આવા રાજકીય પક્ષો સારી રીતે વાકેફ પણ છે. ચૂંટણી સમયે આપેલા વચનો જે છે સમય પાકતા પોકળ સાબિત થઈ જાય છે, કે પહેલા બોલી જવાનું ખરી, પણ એને જે છે કોઈ પણ પ્રકારના જે છે આવા દાવાઓ ઉપર જે છે ખરા ઉતરતા નથી હોતા અને લોકોની છેતરામણી અને લોભામણી દ્વારા પોતાના લોભ ખાતર જે છે લોકોના મતોને ખેંચી લે છે. કાર્ય દેખાવ આધારિત રાજનીતિ. તો છેલ્લા એકાદ બે દાયકાથી ભારતમાં રાજનીતિમાં ઘણા પરિવર્તનો જોવા મળ્યા છે. મિશ્ર સરકાર જોડાણની જે છે સરકાર જેવા સત્તાના સંગઠન ગઠબંધનથી રાજનીતિને એક જુદો જ વળાંક આપી રહ્યા છે અને તેથી તેનો કાર્ય દેખાવ જેવા મુદ્દાઓ પર આકર્ષિત બની રહી જાય છે અને અભ્યાસનો વિષય બન્યા છે. દરેક ચૂંટણી વખતે જે તે સરકારે કેવા કાર્યો કર્યા તો ચોક્કસ કાર્ય માટેનું નક્કર પ્રમાણ પ્રયાસ કર્યા તેના લેખાજોખા લેવામાં આવે છે. કોઈ પણ પક્ષની હાર જીત માટે પ્રચારની પણ ઘણી બધી નિર્ણાયક બાબત ગણવામાં આવે છે અને તેથી પ્રચારમાં પણ જે પક્ષ પોતાના કરેલા કાર્યોને સુંદર રીતે સ્પર્શી જાય એ રીતે રજૂ કરે અને તે ફાવી જાય છે. અને જો કે આ એક હકીકત ધ્યાને લેવા જેવી કે જે સત્તામાં રહેલા પક્ષ જ પોતાના કાર્યો દર્શાવી શકે છે, પણ સત્તામાં ન હોય રાજકીય પક્ષો કાર્ય દેખાવને રજૂ કરવાનો યોગ્ય અવકાશ મળતો નથી અને આ અર્થમાં સત્તાધારી પક્ષમાં સરખામણી થોડી પાછળ રહે છે. અને જો કે ચૂંટણી વખતે વચનો લાવણી કરી શકે છે. એટલે કે કેવું થાય ખબર છે કે જે પક્ષ સત્તામાં હોય ને, તો હવે હું અત્યારે તરીકે શિક્ષક હોઉં તો હું વખાણ કરી શકું, પણ શિક્ષણ પક્ષે મારે પરીક્ષા આપવાની હોય તો હું શિક્ષક છું જ નહીં, તો હું શું કાર્ય કરી શકું એ મારે પ્રૂવ કરવું પડે. એ પુરાવો કરવું મારા માટે બહુ અઘરી વસ્તુ બની જાય. એટલે જ્યારે આપણે ન હોઈએ ત્યારે મત માગવો એ બહુ કઠિન પરિસ્થિતિ સાબિત થાય છે. સાંપ્રત સમયમાં શાસનના 100 દિવસ કે એક વર્ષ કે 2 વર્ષ જેવા નિશ્ચિત સમયને અંતરે તેમની કામગીરીની ચર્ચા સમૂહ માધ્યમોમાં થતી જોવા મળે છે. તેની પાછળનો હેતુ સરકારને જવાબદાર બનવાનો છે. આમ જોઈએ તો સરકારને તેની કામગીરીની પૃચ્છા કરવાનો તેમજ તેમના જે છે કાર્યોના પૃથ્થકરણ કરવાનો નાગરિકીય અભિગમ લોકશાહી માટે આવકાર્યદાયક છે અને સરકારો રાજકીય પક્ષોએ કરેલા કાર્યો તેમજ શ્રેષ્ઠ કાર્ય દેખાવનો જે કારણે તેઓના ભવિષ્યમાં સત્તા પર આવવાની જે છે એ તકો ઉજળી બને છે. નાગરિકો જ્યારે સરકારના કાર્યોના લેખાજોખા લે છે ત્યારે તેમણે ચૂંટણી સમયે આપેલા વચનો યાદ કરે છે અને કરાવે છે અને તે પૈકી કેટલાક વચનોની પૂર્તિ કરે છે, એ પછી એ પૂર્ણ કરવાના પ્રયાસોશીલ રહે છે અને વગેરેનું મૂલ્યાંકન થાય છે. આ દર્શાવે છે કે હવેનો સમય માત્ર વચનો આપવાનું કે ભાષણ કરવાનું નથી. માત્ર ભાષણો કરવાથી મત મળતા નથી. આ ઉપરાંત રાજનીતિના કેટલાક નેતાઓની ચુંબકીય અસર પણ જોવા મળે છે. એટલે કે અમુક નેતાઓ હોય ને એનું વર્ચસ્વ બહુ જ વધારે હોય તો એને બહુ સારા એવા મતો પણ મેળવી શકે છે. કેટલાક રાજકીય પક્ષોને રાજકીય નેતૃત્વના ઘણા ફાયદા મળે છે. સાથે ને સાથે અહીંયા જોઈએ તો પરંતુ એટલું સાબિત ચુંબકીય નેતૃત્વ લાંબા સમય સુધી ટકતી નથી, ઘણી વખત કામચલાઉ સાબિત થાય છે. અંતે તો કાર્ય દેખાવ એટલે કે પક્ષે કરેલા કાર્યો જ અસરકારક હોય. એવું નથી હોતું કે માત્ર દર વખતે ખાલી સારો પ્રચાર કરી આવો એટલે ચૂંટણીમાં તમારા કામ પણ જોવે લોકો. લોકો એટલા મૂર્ખ પણ નથી હોતા. ચૂંટણીમાં માત્ર ભાષણો કે પ્રચારને આધાર રાખીને જીતી શકાતી નથી, પરંતુ અહીંયા જે છે નક્કર કામગીરી ચૂંટણીની અંદર સફળતાની ચાવી છે. અને ચૂંટણી વખતે નાગરિકો હિસાબ માગે છે કે ભાઈ તમે જે છે એ અમારા માટે શું કર્યું, તમારો પક્ષને જે છે અમે સત્તા આપી તો તમારા પક્ષે જે છે અમારા માટે શું કામગીરી કરી, તો એ પણ જે છે રાજકીય પક્ષ પાસે અપેક્ષા રાખે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારું પ્રકરણ 2 પૂરું થાય છે. આપણી એપ્લિકેશનની લિંક તમને પ્લે સ્ટોરમાં જોવા મળશે, ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક આપી દીધી છે. જો આવા સરસ મજાના વિડીયોઝ ગમતા હોય વિદ્યાર્થી મિત્રો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તમારે 1-2 વર્ષ માટે તમારે જોવું જ નહીં પડે. બહુ જ સરસ મજાની આપણી ચેનલ છે અને ખૂબ તમને અભ્યાસ કરવાની મજા આવશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો જે પ્રકરણ 2 ને પૂર્ણ કરીએ છીએ. હવે પછીનું આપણું પ્રકરણ આવશે પ્રકરણ 3, જેની અંદર આપણે વિશેષ ચર્ચાઓ કરીશું. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો Class shala એજ્યુકેશનમાં જોડાયા બદલ આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.